નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and સ્વિંગમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈ બહેનો, કે ઘણા બહેનોની ઘણા ટાઈમથી રિક્વેસ્ટ આવતી કે મેડમ આપણે ડબલ કટોરી બ્લાઉઝ શીખવાડો. બોમ્બે કટ બ્લાઉઝ, katoriblouse પણ કહેવામાં આવે છે, બંને તમે કહી શકો છો, બંને એક જ છે. તો સુંદર મજાનો આજે તમને હું કટિંગ શીખવાડી ડબલ કટોરીવાળા બ્લાઉઝનું. તેનું મેં બ્લાઉઝ ઉપરથી આ રીતે મેં માપ લીધેલા છે. કોઈ બી સાઇઝમાં તમે બનાવી શકો છો, જે મેથડ બતાવું તે પ્રમાણે તમારે કટિંગ કરતા શીખવાનું છે, બરોબર? તો આ રીતે મેં બ્લાઉઝ ઉપરથી માપ લીધેલા છે. હું આજે તમને આ ફર્મો બનાવતા શીખવાડીશ, તો તમે સુંદર મજાનું બીજી જગ્યાએ પણ યુઝ કરી શકો છો. તમે એક આ પેપર લીધું છે, બરોબર? એને એક વખત મેં ફોલ્ડ કર્યું આ રીતે એક વખત ગળીમાં. હવે આપણે લંબાઈ લેવાની છે ગળીવાળા ભાગેથી, તો લંબાઈ છે 14 ઇંચ, તો આપણે 15 ઇંચ લઈ લઈએ. આ રીતે 15 ઇંચ એક માર્કિંગ કરી લઉં છું આ રીતે. હવે ત્યારથી આપણે લેવાનું છે શોલ્ડર, તો શોલ્ડર છે આપણો 11, તો આપણે 5.5 લઈ લઈએ. એનું અડધું કરવાનું, બરોબર? શોલ્ડર તમારો જેવું એનું અડધું કરવાનું છે તમારે, તો 5.5 આપણે માર્કિંગ કરી લઈએ. હવે આપણે મૂંઢાકાર, તો મૂંઢાકાર આપણે 6 ઇંચ લઈ લઈએ. આપણે 36 ઇંચની સાતી પહોળાઈવાળું છે એટલા માટે, તો 6 ઇંચનો મૂંઢાકાર આ રીતે લાઈન એક ડ્રો કરી લઈએ. હવે ત્યારથી આપણે સાતી પહોળાઈ લેવાની છે, બરોબર? તો સાતી પહોળાઈ છે આપણે 36, તો 36નો ચોથો ભાગ 4 પાર્ટમાં તમારે ડિવાઈડ કરવાનું છે, તો એનું આવે 9. 36નો ચોથો ભાગ આપણે 9 ઇંચ, તો 9 ઇંચે માર્કિંગ કરી લઈએ આ રીતે. હવે આપણે સિલાઈ માટેનું એડ કરી લઈએ 1.5 ઇંચ, અહીંયા તમે 2 પણ લઈ શકો આ રીતે. હવે કમરનો ચોથો ભાગ, તો આપણે કમર છે 32, તો 32નો ચોથો ભાગ 8 ઇંચ, 1 ઇંચ આપણે ટક્સ માટે પાછળ, 2 ઇંચ આપણે 1.5 ઇંચ આપણે સિલાઈ માટે. તો આ રીતે મેં 1.5 ઇંચ લઈ લીધું. હવે બધા માર્કિંગને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે. આ સિલાઈ માટેનું આવશે, આ રીતે આપણે જોઈન્ટ કરી લીધું, બરોબર? હવે આપણે મૂંઢાકારના શેપ દેવા માટે 1.5 ઇંચ એક માર્કિંગ કરી લઈએ આ રીતે, ને આપણે શેપ આપી દઈએ આ રીતે.
બંને શેપ આપી દેવાના છે આ રીતે. તમે જોઈ શકો છો, મેં બંને શેપ આપી દીધા. હવે આપણે ગળાની પહોળાઈ તો આપણે 2.25 લઈ લઈએ. ગળાની લંબાઈ તો આગળનું ગળાની લંબાઈ આપણે લઈએ 6 ઇંચ. આ રીતે 6 ઇંચ લઈ અહીંયા આપણે 2.5 ઇંચ લઈ લઈએ ને આ રીતે આપણે પેલા ચોરસ કરીને પછી ગોળ આપણે શેપ આપી દઈએ. તો આપણું આગળનું ગળું કમ્પ્લીટ થઈ ગયું આ રીતે. હવે આપણે ટક્સ પોઈન્ટ માટે તો આપણે 10 ઇંચ એક માર્કિંગ કરવાનું છે ને બેલ્ટ માટે તો 12.5, બરોબર. આ રીતે 12.5 માર્કિંગ કરી લઈએ. બંને લાઈન આપણે ડ્રો કરી લઈએ આ રીતે. આ રીતે મેં લાઈન ડ્રો કરી લીધી. હવે આપણે બેલ્ટ માટે આપણે અહીંયા 0.75 એક માર્કિંગ કરવાનું છે. 0.75 લઈને આ રીતે આપણે બેલ્ટનું ગોલાઈ આપી દઈએ આ રીતે, બરાબર. આ રીતે મેં આપી દીધી. હવે આપણે કટોરીનું માર્કિંગ કરવાનું છે તો 5.5, 5.5 એક માર્કિંગ કરવાનું છે. પહેલાં આપણે નોર્મલ કટોરી જેવી રીતના કટિંગ કરતા હોય તે રીતે જ આવશે, પછી એમાંથી આપણે ડબલ કટોરી કરવાની છે, બરોબર. તો એનું ખાસ ધ્યાન દેજો. આ રીતે એક આપશે અહીંયા આપણે 2.5 ઇંચ, તો 2.5 ઇંચ એક માર્કિંગ કરી લઈએ. કટોરીનું શેપ માટેના માર્કિંગ કરું છું. અહીંયા આપણે આવશે 1 ઇંચ. મેં અહીંથી 1 ઇંચ લીધું, આ 2.5 ઇંચ લીધું અને 5.5 લીધું, બરોબર. આ બધાય પોઈન્ટને આપણે જોઈન્ટ કરીને આપણે કટોરી બનાવી લઈએ આ રીતે. તમે જોઈ શકો છો, મેં આ રીતે કટોરીનો શેપ આપી દીધો. હવે આપણે કટિંગ કરી લઈએ. હવે આપણે કટિંગ કરી લઈએ. તો કેવી રીતના કટિંગ કરવાનું છે તે તમને સમજાવી દઉં. પહેલાં આપણે પાછળનો ભાગ અલગ કરી લેવાનો છે, બરોબર. આ રીતે આપણે પાછળનો શેપ છે તે પહેલાં કટ કરી લઈએ. આગળ ને પાછળના બંને ભાગ આપણે એકી સાથે કટિંગ થઈ જશે આ રીતે. તો આ રીતે વચ્ચેથી આપણે આ રીતે બંને ભાગ અલગ કરી લઈએ.
આ રીતે આપણો પાછળનો ભાગ થઈ ગયો, બરાબર. આ રીતે આપણે ગળાનો શેપ આપી દઈએ એટલે આ પાછળનો ભાગ કમ્પ્લીટ થશે. હવે આગળના ભાગમાં કઈ કઈ જગ્યાએ કટિંગ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે ગળાનો ભાગ છે તે કટ કરી લઈએ. આ રીતે આ મૂંઢાકારનો શેપ છે તે પ્રમાણે કટિંગ કરી લઈએ. આ યોગનું કટિંગ છે, આ નીચેનો યોગ થઈ ગયો ને આપણે આ કટોરી આ રીતે થશે, બરોબર. હવે આપણે કટોરીમાંથી કટોરી કેવી રીતના ડબલ કટોરી બનાવી તે તમને સમજાવી દઉં. એટલે સુધી આપણે ફક્ત આપણે અહીંયા સિલાઈનું એડ કરવાનું છે આમાં, ને આમાં આપણે કટોરીમાંથી કટોરી બનાવી તો કેવી રીતના બનાવી તે તમને સમજાવી દઉં. હવે જે વધેલો આપણે પેપરનો ટુકડો છે તે લેવાનો છે ને આપણે કટોરી છે, બરોબર, એને આ રીતે રાખી દેવાની છે. ત્રણેય સાઈડ આપણે પેપર રહેવું જોઈએ એ રીતે આપણે રાખવાનું છે, બરોબર. ને જેવી રીતના આપણે કટોરી છે તે રીતે પહેલાં આપણે આ રીતે દોરી લેવાની છે. આ રીતે જે આપણે શેપમાં કટ કરી તે જ પહેલાં આપણે લઈ લઈએ, પછી કઈ કઈ જગ્યાએ ફેરફાર થશે ડબલ કટોરીનો તે હું તમને સમજાવીશ. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે મેં આપણે જે આ માર્કિંગ વચ્ચે કરેલું છે ટક્સ પોઈન્ટનું એ ખાસ ધ્યાન દેવાનું છે, એનું માર્કિંગ કરી લેવાનું છે. આ રીતે મેં માર્કિંગ કરી લીધું. હવે આ કટોરી આપણે લઈ લઈએ. હવે આપણે 0.75 ઇંચ આપણે અહીંયા વધારે લેવાનું છે, નીચેના ભાગે 0.75 ઇંચ આપણે અહીંયા વધારે લેવાનું છે, બરોબર. 1 ઇંચ આપણે અહીંયા લેવાનું છે. બંને સાઈડ આપણે એક એક અહીંયા પોણો પોણો ઇંચ લીધું ને એક એક આપણે અહીંયા લેવાનું છે આ રીતે. આને આપણે જોઈન્ટ કરી લઈએ આ રીતે ને વચ્ચે આપણે એક માર્કિંગ કરવાનું છે. આને આપણે માપી લેવાની પહોળાઈને, તો 8 આવે છે, તો એનું મધ્ય થાય આપણે અડધું કરીએ તો 4 ઇંચે મેં માર્કિંગ કર્યું. હવે ત્યાંથી આપણે 1.5 ઇંચ વચ્ચે લેવાનું છે, 1.5 ઇંચ વધારે લેવાનું છે. ફરીથી તમને સમજાવી દઉં, કટોરી છે તે રીતને સેમ મેં દોરી લીધી. 1 ઇંચ અહીંયા વધારે, પોણો ઇંચ, પોણો ઇંચ, 1 ઇંચ ને વચ્ચે આપણે મધ્ય કરીને અહીંયા જે પોઈન્ટ છે ત્યાંથી આપણે 1.5 ઇંચ, આ પોઈન્ટને આપણે જોઈન્ટ કરી લઈએ પહેલાં આ રીતે.
આ રીતે આપણે પોઈન્ટને જોઈન્ટ કરી લઈએ. તમે જોઈ શકો છો, હું જે રીતના બતાવું તે રીતે તમારે પોઈન્ટને જોઈન્ટ કરવાના છે. આ રીતે મેં પોઈન્ટ જોઈન્ટ કરી લીધા, બરોબર? આ રીતે થશે, વચ્ચે આપણે પોઈન્ટ આવશે. હવે આપણે અડધો ઇંચ આપણે અહીંયા વધારે લેવાનું છે, અડધો ઇંચ આપણે અહીંયા વધારે લેવાનું છે ને આ પોઈન્ટને આપણે જોઈન્ટ કરી લઈએ. આ રીતે આપણે જોઈન્ટ કરી લઈએ ને અહીંયા આપણે ગોલાઈ આપી દેવાની છે 1 ઇંચ સુધી, બરોબર? આ રીતે આ આપણી ડબલ કટોરી કમ્પ્લીટ થઈ જશે. તમે જોઈ શકો છો, બતાવું તે રીતે તમારે જોઈન્ટ કરવાનું છે. આ રીતે, આ રીતે, બરોબર? આ રીતે આપણે કટોરી તૈયાર થઈ. હવે વચ્ચે આપણે જે પોઈન્ટ નિશાની કરી હતી એને આપણે જોઈન્ટ કરી લઈએ. આ રીતે મેં જોઈન્ટ કરી લીધું. આને આપણે સીધી લાઈન એક ડ્રો કરી લઈએ આ રીતે. હવે આપણે 1.5 ઇંચ અહીંયા લેવાનું છે ટક્સ પોઈન્ટ માટે, ટક્સ લેવા માટે, અને આને આપણે 1.5 ઇંચ એ બંને પાર્ટને આપણે જોઈન્ટ કરી લઈએ. સુંદર મજાની તમે ઇઝીલી આ રીતે ડબલ કટોરી બનાવી શકો છો આ રીતે. હવે આપણે ગોળ શેપ માટે તો આપણે 0.75 ઇંચ એક અહીંયા માર્કિંગ કરવાનું છે ઉપરની સાઈડ, ને 0.75 ઇંચ આપણે અહીંયા માર્કિંગ કરવાનું છે ને આને આપણે જોઈન્ટ કરી લેવાનું છે આ રીતે ગોલાઈમાં. એટલે સુંદર આપણે શેપ આવી જાય આપણી કટોરીનો આ રીતે. હવે હું કટિંગ કરીને બતાવું તો વધારે તમને સમજાશે. તો આ રીતે આપણે કટિંગ કરી લઈએ કટોરીનું. આ રીતે તમે સરળ રીતે બનાવી શકો ને સુંદર તમારે શેપ પણ આવશે. તો આ રીતે જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે તમે આ રીતે બોમ્બે કટ આપણે કટોરી બ્લાઉઝ બનાવીને કટિંગ અને સિલાઈ બંને હું તમને શીખવાડીશ. ને આ રીતે આપણે ક્રોસમાં જોઈન્ટ કરી આ રીતે તૈયાર થશે. હવે વચ્ચેથી આપણે આ બંને પાર્ટ અલગ કરી દેવાના છે. આ રીતે ગોલાઈમાં આવશે ઉપરની કટોરી આ રીતે, અને આ રીતે આપણે સીધો પાર્ટ લઈ લેવાનો છે આ રીતે.
તમે જોઈ શકો છો, સુંદર મજાની આપણે ડબલ કટોરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તૈયાર થશે. આમાં ફક્ત તમારે સિલાઈ માટેનું અડધો અડધો ઇંચ એડ કરી દેવાનું ને આપણે જે યોગ છે એમાં પણ આપણે અડધો ઇંચ એડ કરી દેવાનું નીચે સિલાઈ માટેનું, બરોબર? એ ત્રણેય સિલાઈ માટેનું ફક્ત તમારે એડ કરવાનું રહેશે, બાકી તો જેમ છે તે રીતે તૈયાર થશે. હવે આપણે જોઈ લઈએ સ્લીવ. હવે આપણે સ્લીવ જોવાની છે. તો આપણે ફર્મો બનાવી છે, તો એક વખત મેં ગળીમાં ફોલ્ડ કરેલ છે. કાપડ હોય તો તમારે બે ગળીને ચાર પાર્ટ હોવા જોઈએ. આ રીતે મેં પાછળનો ભાગ લીધો, તો પાછળનો ભાગનો આપણે મૂંઢાકાર માપી લેવાનો આ રીતે, કે આપણો મૂંઢાકાર કેટલો આવે છે, બરોબર? તો આવે છે 9. તો પહેલાં આપણે લંબાઈ લઈ લઈએ. તો લંબાઈ આપણે 3 રાખવાની છે. તો સાદું આપણે બ્લાઉઝ હોય તો 1.5 વધારે લેવાનું, બાકી તમારે અડધો ઇંચ. તો સાદા બ્લાઉઝની કરું છું 4.5 લઈ લો, 1.5 ઇંચ વધારે લીધું છે મેં. હવે આપણે મૂંઢાકાર આવેલો 9, તો 9 રાખી દઈએ આપણે પહોળાઈ આ રીતે. નીચેની મોરી આપણે 11 છે, તો 5.5 ને આ રીતે આપણે 1.5 ઇંચ સિલાઈ માટેનું એડ કરી દઈએ આ રીતે. એક લાઈન આપણે ક્રોસમાં જોઈન્ટ કરી લઈએ આ રીતે. હવે 2.5 ઇંચ એક અહીંયા માર્કિંગ કરવાનું છે સ્લીવ માટે. 2.5 ઇંચે મેં માર્કિંગ કરી લીધું ને અહીંયા આપણે 1.5 ઇંચ જેટલું છોડી 1.5 પોણા 2 અહીંયા છોડી દેવાનું. ને હવે સ્લીવનો આપણે શેપ આપી દઈએ. હરેક વખતે હું બતાવું તે રીતે જે આવશે આ રીતે આપણે સ્લીવ કમ્પ્લીટ કરવાની છે. જે નોર્મલ સ્લીવ હોય તે રીતે જ આપણે કમ્પ્લીટ કરવાની છે આ રીતે. અને કાપડ ઉપર પાથરીને કેવી રીતના કટિંગ કરવું નેક્સ્ટ વિડીયામાં બતાવીશ. પછી તેની સિલાઈ પણ હું બતાવીશ કે આપણે ડબલ કટોરી બ્લાઉઝ કેવી રીતના એની સિલાઈ કરવી, કટિંગ કરવું, બધી વસ્તુ હું તમને એકો એક વિડીયામાં બતાવીશ. આ રીતે આપણે આપણી સ્લીવ તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ પાછળના ભાગે આપણે ગળું ઉતારી લઈએ. તો પાછળના ભાગે આપણે અહીંયા 2.25નું પહોળાઈ, બરોબર? ગળાની લંબાઈ તમારી તમારી પસંદગી ઉપર રાખી શકો છો. હું 8.5 રાખું છું, તો 8.5 આ રીતે. ને અહીંયા 2.5 ઇંચ રાખી ને એક લાઈન ડ્રો કરી લેવાની આ રીતે. ને પછી આપણે ગોળ શેપ આપી દેવાનો. આમાં તમે કોઈ બી શેપ આપી શકો છો. આ રીતે આપણું પાછળનું ગળું પણ કમ્પ્લીટ થશે ફરમાનું, બરોબર? આમાં તમે પહોળાઈ પણ વધારે લઈ શકો, લંબાઈ પણ વધારે લઈ શકો, એ તમારી પસંદગી ઉપર હોય છે. આ રીતે આપણો પાછળનો ભાગ છે. આ આપણી સ્લીવ છે.
આ આપણે ડબલ કટોરી, બરોબર? ડબલ કટોરીમાં ફક્ત તમારે સિલાઈ માટેનું અડધો અડધો ઇંચ આ પાર્ટ ઉપરના ભાગે, અહીંયા નીચેના ભાગે વધારે લેવાનું ને આમાં આપણે યોગમાં નીચેના ભાગે, બરોબર? ફક્ત આપણે કાપડમાં જ્યારે રાખીએ ત્યારે એટલી વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે, એટલે ખાલી અડધો અડધો ઇંચ સિલાઈ માટેનું એડ કરી દેવાનું છે. ને આ આપણો યોગ છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણે મેં તમને સમજાવેલું કે આપણે કેવી રીતના ડબલ કટોરીવાળું બ્લાઉઝ કેવી રીતના કટિંગ કરવું. બહેનોની બહુ રિક્વેસ્ટ આવતી તો મેં આ રીતે વિડીયો લઈને આવી છે. તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં મને જરૂર કોમેન્ટ કરજો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો ભાઈઓ બહેનો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ. આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે, તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે બધી માહિતી મેળવી શકો છો.